હવામાન ખાતાએ આપેલી આગાહી પ્રમાણે રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડ્યો. Amreliમાં, જૂનાગઢમાં વરસાદ પડ્યો. અમરેલી જિલ્લામાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઉનાળુ વાવેતરને પાકને ભારે નુકસાન થયું છે. મોટા લીલિયા તાલુકામાં ઉનાળુ વાવેતરમાં પાક નુકસાનીનું વળતર આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. Amreliના મોટા લીલિયા તાલુકામાં છેલ્લા 3-4 દિવસથી ભારે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો. આજે પણ Amreliના લીલિયામાં કમોસમી વરસાદ પડ્યો. ઠેર ઠેર ભર ઉનાળે નદીઓ અને નાળાઓમાં પૂર આવ્યા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ કરેલા ઉનાળુ વાવેતરમાં પાકને ભારે નુકસાન થયું. જગતનો તાત મૂંઝવણમાં મુકાયો. ખેડૂતોએ ઉનાળુ વાવેતર તલ, મગ, બાજરી સહિત અલગ અલગ પાકનું વાવેતર કર્યું, પણ 3-4 દિવસથી સતત ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું. ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે અને જ્યારે ભીતિ સેવાઈ રહી છે ત્યારે ખેડૂતો નુકસાનીનું સરકાર પાસે પેકેજ માંગી રહ્યા છે અને એ પેકેજ વહેલી તકે સરકાર જાહેર કરે એવી પણ ખેડૂતોની માંગ છે. જ્યારે પણ કમોસમી વરસાદ આવે છે, જ્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિઓ સર્જાય છે કે માવઠું પડે છે, ત્યારે સૌથી વધારે તકલીફ જગતનો તાત ભોગવે છે, જે 6-6 મહિના, 8-8 મહિના મહેનત કરે છે અને એમની મહેનત થોડાક જ કલાકોમાં પાણીમાં વહી જાય છે. એ ખેડૂતો શું માંગ કરી રહ્યા છે, સાંભળીએ.
મારું નામ છે પ્રવીણભાઈ પૂનાભાઈ રાદડિયા, ગામ આંબા. આ ઉનાળુ પાકને 2 દિવસ પહેલાં કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે, તો સરકાર વહેલી તકે પાકને પેકેજ જાહેર કરે એવી ખેડૂતોની માંગ છે.
મારું નામ રસિકભાઈ ઉકાભાઈ દુધાત. કમોસમી વરસાદ 2 દિવસથી પડ્યો છે પવન સાથે. આમાં ખેડૂતને નુકસાની છે. જુવાર, તલ, બાજરી સંપૂર્ણ નાશ પામ્યો છે. તો સરકારશ્રીને ખેડૂતની માંગ છે કે પેકેજ જાહેર કરે.
દુધાત કિંજલ મનસુખભાઈ, મોટા કણકોટ ગામ, લીલિયા તાલુકાનું. આ 2 દિવસના કમોસમી વરસાદ પવન સાથે ફૂંકાવાથી ઉનાળુ પાકને જે નુકસાન થયું છે, બાજરી, જુવાર, મગ અને તલ, આ 4 પાકને ખૂબ નુકસાન થવાથી સરકારશ્રીને વિનંતી છે કે આ પાકનું વળતર પેકેજ રૂપે મળે એવી ખેડૂતોની માંગણી છે.
મારું નામ મનસુખભાઈ મૂળજીભાઈ, અટક મારી દુધાત, ગામ મોટા કણકોટ. પછી આ 2 દિવસ આ કમોસમી વરસાદ પવન સાથે પડ્યો એટલે ખેડૂતને નુકસાન છે. પછી તો હવે આ તલ, બાજરા બધું લેવાનું બાકી હતું અને બધું આ રીતે છે. જેમ બને ત્યાં સુધી વહેલી તકે સહાય આપે સરકાર, ખેડૂતની માંગ એવી છે.
મારું નામ છે પ્રવીણભાઈ પૂનાભાઈ રાદડિયા, ગામ આંબા. આ ઉનાળુ પાકને 2 દિવસ પહેલાં કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે, તો સરકાર વહેલી તકે પાકને પેકેજ જાહેર કરે એવી ખેડૂતોની માંગ છે.